ભક્તે પૂછ્યું, જો ઈશ્વર જ બધું કરાવતો હોય તો પછી પાપો માટે આપણી જવાબદારી ક્યાં રહી? શ્રી રામકૃષ્ણ હસતા હસતા બોલ્યા, દુર્યોધન પણ એવું જ કહેતો કે યથા નિયુક્તોસ્મિ તથા કરોમિ. જે મનુષ્ય સાચી નિષ્ઠાપૂર્વક એવું માને છે કે હું નહીં પરંતુ ઈશ્વર જ બધું કરે છે, તેનાથી કદાપી ખોટું પગલું ભરાય જ નહીં. પરંતુ જ્યાં સુધી હૃદય શુદ્ધ થયું હોતું નથી ત્યાં સુધી ઈશ્વર છે એવી શ્રદ્ધા પણ મનુષ્યમાં આવી શકતી નથી. નવેક વાગે ઉપાસના વિધિ પૂરો થયો. શ્રી રામકૃષ્ણને છેક દક્ષિણેશ્વર જવું હતું. યજમાન ઘરધણી બીજા ગૃહસ્થ અતિથિઓની સરભરા કરવામાં એટલો બધો મશગુલ થઈ ગયો હતો કે આ સંત અતિથિ તરફ એનું ધ્યાન જ નહોતું. એટલે છેવટે શ્રી રામકૃષ્ણે રાખાલને મજાકમાં પૂછ્યું, અલ્યા, આપણો તો કોઈ ભાવ જ નથી પૂછતું. રાખાલને પણ ગુસ્સો ચડ્યો હતો. તેણે કહ્યું, ચાલો આપણે દક્ષિણેશ્વર ચાલ્યા જઈએ. એની ખીજથી મજા અનુભવીને શ્રી રામકૃષ્ણએ કહ્યું, ગુસ્સો કરે શું વળવાનું છે? થોપ તો ખરો, ગાડી ભાડું કોણ દેશે અને આટલી મોડી રાતે આપણે ખાશું પણ ક્યાં? પણ ભોજન માટે બહુ વાર સુધી રાહ જોવી પડી. આખરે સૌને ભોજન માટેનું તેડું આવ્યું. શ્રી રામકૃષ્ણને મુશ્કેલીથી બેસવાનું સ્થાન મળ્યું. શાક પીરસાયા પણ એમાંથી એકેયને એમણે સ્પર્શ પણ ન કર્યો. એ તો અંતર્યામી હતા, જાણી ગયા કે પીરસનાર માણસ અંતરનો મેલો હતો. થોડીક પૂરીઓ અને મિષ્ટાન ખાઈને એ ઉઠી ગયા. જમ્યા પછી જ્યારે શ્રી રામકૃષ્ણ ગાડીમાં બેઠા ત્યારે ખબર પડી કે ઘરધણીએ ગાડી ભાડું ચૂકવ્યું ન હતું. સાધુને આમંત્રણ આપનારે એટલું કરવું જોઈએ એ હકીકત પણ એના ખ્યાલમાં ન આવી. શ્રી રામકૃષ્ણ સમજી ગયા કે યજમાન બિન અનુભવી હોવાથી આમ બનવા પામ્યું છે. એટલે એમણે એક બે ભક્તોને યજમાન પાસેથી ગાડી ભાડું માગી લાવવા મોકલ્યા. આ પ્રસંગને અનુલક્ષીને આગળ જતાં એમણે મજાક કરતા કહેલું, જ્યારે એ લોકો ગાડી ભાડાના ત્રણ રૂપિયા અને બે આના માગવા ગયા ત્યારે પહેલાં તો ઘરધણીએ જાઓ જાઓ કહીને સાફ ના સંભળાવી દીધી. પછી રકઝકને અંતે જેમ તેમ કરીને માંડ માંડ ત્રણ રૂપિયા આપ્યા, પરંતુ ઉપરના બે આના તો ન જ આપ્યા. એના ઘરના માણસોએ કહ્યું, એટલું ઘણું.